પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સરકારશ્રીની યોજના અનુસાર આદિવાસી સમાજના લોકોને સામાજિક કામોની અંદર ઉપયોગી આવે તે હેતુસર રાધનપુર નગરપાલિકા દ્વારા આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ બનાવવા માટે આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી ભીલ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા तो राधनपुर ना विकास नी अंदर सहभागी बनी विकास नी वेग पकड़ावता जागृत धारा सभ्या लविंद जी सोलंकी अने जिला पंचायत ना न्याय समिति ना चेयरमैन बाबूलाल ईश्वर भाई करसन भाई फौजी अजय भाई राणा नगर सेवक प्रवीण भाई राणा दायाजी उकाजी आदिवासी समाज न प्रमुख हरजी भाई प्रभु भाई मनसुख खुबाजी सहित आदिवासी भील समाज बेतालीस गांव न उपस्थित रहा था આ પ્રસંગે સમાજના હિત માટે આદિવાસી ભવન કોમ્યુનિટી હોલનું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર સમાજની અંદર ખુશીનો માહોલ છવાયો હતો સાથે સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો ખૂબ આજે આનંદની વાત છે આદિવાસી ભીલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે એનું આજે ખાત ખાતમુહૂર્ત થયું છે ખાત ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના હિલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાત ખાતમુહૂર્ત કર્યું છે હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનો છે એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ જે કાંઈ મારી ગ્રાંટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાંટની મદદ કરવાની છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એવી શુભકામના પાઠું બોલો પાટણ રાધનપુર થી ભરત સથવારા ની રિપોર્ટ